જામનગરમાં નવરાત્રિના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે શહેરભરમાં ગરબા માટે તૈયારીઓ તેજ બનવા લાગી છે. એક તરફ લોકો રંગબેરંગી વસ્ત્રો અને ગરબા માટેની સમજાવટમાં વ્યસ્ત છે, તો બીજી તરફ પોલીસ દ્વારા સુરક્ષા પર ટ્રાફિક વ્યવસ્થાને ધ્યાનમાં રાખી સ્થળ તપાસ હાથ ધરવામાં આવી છે. Jamnagar SP doctor Ravi Mohan Saini, DYSP Jayvirsinh Zala, PI Nikunj Charvada સહિતના પોલીસ ટીમે મુલાકાત લઈ આયોજકર્તાઓને જરૂરી સૂચન અને માર્ગદર્શન આપ્યું. ટ્રાફિકમાં અવરોધ ન સર્જાય તે માટે એન્ટ્રી, એક્ઝિટ ગેટ, પાર્કિંગ વ્યવસ્થા અને સુરક્ષા અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી.
આવનાર 22 સપ્ટેમ્બરથી જે નવરાત્રિના આયોજન રાજ્યભરમાં કરવામાં આવી રહ્યા છે, આના ભાગરૂપે આજે સિનિયર ઓફિસરો દ્વારા જામનગર જિલ્લામાં તમામ નવરાત્રિ આયોજકો સાથે એક મિટિંગ અને સ્થળ વિઝિટ કરવામાં આવી રહી છે, જેમાં ટ્રાફિકના મુદ્દાઓથી લઈને આયોજન, સીસીટીવી ઓર સુરક્ષિત માહોલમાં આયોજન થાય, આ રીતે તમામ આયોજન અને વ્યવસ્થા જોવામાં આવી રહી છે. જે પણ રૂલ્સ છે, આ બાબત આયોજકોને પણ સમજ કરવામાં આવી રહી છે ઓર તમામ પોલીસના સિનિયર અધિકારીઓથી લઈને she teams ત્યાં ચોક્કસ બંદોબસ્ત રાખવામાં આવશે અને કોઈ પણ મુશ્કેલી થાય તો 100 નંબર ઉપર, 112 નંબર ઉપર પણ પોલીસને જાણ કરી શકે છે.
ખાસ કરીને જે નવરાત્રી માટે સ્પેશિયલ ટીમ બનાવવામાં આવી છે કે કેમ?
યસ, દરેક જગ્યા, દરેક પોલીસ સ્ટેશનમાં શી ટીમ્સની અલગ અલગ ટુકડીઓ બનાવવામાં આવી છે, જે ખાનગી ડ્રેસમાં પણ રહેશે અને યુનિફોર્મમાં પણ પોલીસ પેટ્રોલિંગ રાખશે અને અમારી બોડી વોર્ન કેમેરાઝ સાથે પણ ટીમ રહેશે અને કોઈ પણ અસામાજિક તત્વ આ રીતે માહોલ ન બિગાડે એના પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે.
Anil Gohil, Divyang news, Jamnagar.